Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જીતો ચેપ્ટર લેડીઝ વિંગ દ્વારા કચ્છના વાગડ વે ચોવીસી ખાતે એક વિશેષ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. એક્ઝિબિશનમાં છત્રીસ જેટલા વિવિધ પ્રકારના સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાં કચ્છના સ્થાનિક ઉત્પાદકોની વિવિધ પ્રોડક્ટ્સનું પ્રદર્શન કરવામાં આવ્યું. જીતો ચેપ્ટરનો મુખ્ય ઉદ્દેશ કચ્છના ઉત્પાદકોને તેમની પ્રોડક્ટ સમગ્ર દેશમાં પહોંચાડવાની તક પૂરી પાડવાનો છે. એક્ઝિબિશન દ્વારા સ્થાનિક કળા, હસ્તકળા અને અન્ય ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેથી કચ્છના ઉત્પાદકોને રાષ્ટ્રીય સ્તરે બજાર મળી શકે. આયોજન સ્થાનિક ઉદ્યમીઓ, આ કારીગરોને તેમની પ્રતિભા દર્શાવવાની તક મળી અને ગ્રાહકોને કચ્છની વિશિષ્ટ પ્રોડક્ટનો લાભ લેવાની સુવર્ણ તક પ્રાપ્ત થઈ.
આજે ભુજ જીતો ચેપ્ટરની લેડીઝ વિંગ દ્વારા વિવિધ પ્રોડક્ટ માટેનું એક્ઝિબિશન કમ સેલનું આયોજન થયેલું છે. વીબીસી વાડીની અંદર ઉપરના એસી હોલમાં છત્રીસ જેટલા સ્ટોલ, વિવિધ પ્રકારની પ્રોડક્ટ, હેન્ડમેડ અને કચ્છી કચ્છી પ્રિન્ટને કચ્છી હેન્ડવર્ક, આવી વિવિધ પ્રકારની પ્રોડક્ટો જે અ, અહીંના બહેનોએ વિશેષ કરીને અને કેટલાક અહીંના યુનિટોએ જે ઉત્પાદન કર્યું છે, એ ઉત્પાદન લોકલ ફોર વોકલ, પ્રધાનમંત્રી શ્રી, આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ જે મંત્ર આપ્યો છે, એ મંત્રને સાર્થક કરવા માટે આ પ્રકારના એક્ઝિબિશન કમ સેલનું આયોજન કર્યું છે. એમાં છત્રીસ જેટલા સ્ટોલ લોકોએ અહીં બુક કરાવ્યા છે. ખૂબ સારી પ્રોડક્ટ, અમે આજે અહીં મુલાકાત લીધી અને ઓપનિંગ કર્યું. ખૂબ સારી પ્રોડક્ટ, લોકોને ઉપયોગી થાય એ પ્રકારની પ્રોડક્ટ, વ્યાજબી દામમાં મળે એ પ્રકારની પ્રોડક્ટનું વેચાણ અને પ્રદર્શન અહીંથી થવાનું છે. અમારો હેતુ છે કે જીતો એ ઇન્ટરનેશનલ સંસ્થા છે, સમગ્ર દેશની અંદર ફેલાયેલી સંસ્થા છે, એટલે જીતોના માધ્યમથી કચ્છની અને કચ્છના આ ઉત્પાદકોની પ્રોડક્ટ સમગ્ર દેશ સુધી પહોંચે એ પ્રકારનો પણ અમારો પ્રયાસ રહેશે. હું આપના માધ્યમથી ભુજ શહેરના નાગરિકોને જણાવવા માંગુ છું કે આ સ્ટોલની બે દિવસ દરમિયાન જે ચાલવાનો છે એની અવશ્ય મુલાકાત લે અને વિશેષ કરીને અમારી લેડીઝ વિંગના ચેરપર્સન રેશમાબેન ઝવેરી અને એમની ટીમે એક સારી વ્યવસ્થા આપી છે કે અહીંયા જે લોકો વિઝિટ માટે આવશે એ તમામને એક ડિસ્કાઉન્ટ કૂપન આપવાનું છે. કદાચ આ પ્રકારની વ્યવસ્થા એ પહેલી વખત કોઈ એક્ઝિબિશનની અંદર થશે. હું સમજ્યો છું ત્યાં સુધી ચારસો પાંચસો રૂપિયાની વેલ્યુના દરેકને એ અહીંયા આવનાર એક એક વિઝિટર્સને ડિસ્કાઉન્ટ કૂપન મળવાના છે, એટલે એ અહીંથી પ્રોડક્ટ્સ અને પરી- અ, ખરીદીનો લાભ પણ ઉઠાવી શકશે, નવી નવી પ્રોડક્ટને સમજી પણ શકશે અને સાથે સાથે કૂપન લઈ જઈ અને ડિસ્કાઉન્ટનો બેનિફિટ પણ ત્યાર પછી પણ લઈ શકશે. જીતોએ ઓલરેડી આ પ્રકારના એક્ઝિબિશનના માધ્યમથી એમાંથી અમે કેટલાક સ્ટોલ, કેટલીક પ્રોડક્ટ સિલેક્ટ કરીને એ લોકોને કાયમી માર્કેટિંગ મળી રહે, કાયમી એનું ઉત્પાદન છે એ વેચાણ માટેની એને અનુકૂળતા થાય એ પ્રકારની વ્યવસ્થા અંગે પણ જીતો આગળ પ્લાનિંગ કરી રહ્યું છે. અને એટલે અમને વિશ્વાસ છે કે આમાંથી અમને કેટલાક પ્રોડક્ટ એવા પણ મળશે કે જેને અમે કાયમી પ્રમોટ કરવા માટેની વ્યવસ્થા કરી શકશું. મોટા ભાગે ભુજમાંથી જ છે, કોઈ ગાંધીધામથી પણ પાર્ટિસિપેટ થયું છે, પરંતુ એનો જે સમયની વાત છે એ સવારે દસ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધીનો છે. બે જ દિવસ છે, પણ મારો પાક્કો ભરોસો છે કે રાત્રે નવ વાગ્યા સુધીમાં એ પૂર્ણ કરવું કઠિન થશે, કારણ કે જે પ્રકારે ગામની અંદર, શહેરની અંદર જે માહોલ બન્યો છે, જે પ્રકારેનો પ્રચાર પ્રસાર થયો છે અને આપ સૌનો પણ સહયોગ, મીડિયાનો પણ સહયોગ જે રીતે મળી રહ્યો છે, એ પ્રમાણે કદાચ એનો સમય વધારવાની આવશ્યકતા હશે તો વધારશું પણ ખરા.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાત, તારીખ વીસ ચાર બે હજાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તારીખ તેર ચૌદ, તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ શનિવાર, સમય સાડા આઠથી સાડા અગિયાર અને બપોરે સાડા ત્રણથી સાડા છ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, Kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.